નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. વડોદરાના વાસણા રોડ વિસ્તારમાં બાઇક પર ગાંજો વેચતા પકડાયેલા બે કેરિયરને ગાંજો સપ્લાય કરનાર તાંદલજાના નામચીલ ફૈઝલ ઉર્ફે માંજરાને પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપીના સામે બે વર્ષ પહેલાં પણ નાર્કોટિક્સ એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો હતો. દર્શક મિત્રો, વાસણા રોડ ફાયર બ્રિગેડની દિવાલ પાસે બાઇક પર બેઠક જમાવીને જાહેરમાં ગાંજાની પડીકીઓનું વેચાણ થઈ રહ્યું હોવાની એસઓજીને જાણ મળી હતી. આ સાથે જ એસઓજીની ટીમ દ્વારા વિજય ભોગાભાઈ મારુ અને આકાશ મહેશભાઈ માછીને ઝડપી પાડી એકસો અઠ્ઠાવન ગ્રામ ગાંજો અને રોકડ તેમજ બાઇક કબજે કર્યા હતા. પોલીસની તપાસમાં ગાંજાનો જથ્થો તાંદલજાના રોશન ફ્લેટમાં રહેતા ફૈઝલ અબ્બાસભાઈ પટેલ ઉર્ફે માંજરાને સપ્લાય કર્યો હોવાથી માહિતી ખુલતા જ પોલીસે તેના પર વોચ રાખી હતી. આરોપી તેને ઘરે આવતા જ પોલીસે તેને દબોચી લીધો હતો. પોલીસે ફૈઝલ ઉર્ફે માંજરાના બે મોબાઈલ કબજે કર્યા હતા, જેના પરથી તે કોના સંપર્કમાં રહેતો હતો અને કોની પાસે ગાંજો મંગાવતો હતો તે જાણી શકાશે. આ ઉપરાંત આરોપીઓના મોબાઈલની કોલ ડિટેલ અને પૂછપરછ પરથી નિયમિત ગાંજો લેવા આવતા ગ્રાહકોની વિગતો મેળવવામાં આવી રહી છે. ફૈઝલ દ્વારા બંને કેરિયરને રોજના ત્રણસો રૂપિયા મજૂરી ચૂકવવામાં આવતા હોવાની પણ વિગતો ખુલી છે. આમ ફૈઝલ ઉર્ફે માંજરો, જે કહેવાય કે ખુલ્લેઆમ રોડ ઉપર જ ગાંજો વેચવાનું એસઓજીને બાતમી મળી હતી ને બાતમીના આધારે એસઓજી દ્વારા તેને દબોચી લેવામાં આવ્યો હતો. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જનાર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ, નમસ્કાર. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો.